મિત્રો, અમે આપણા એવા લોક લાડીડા એવા કીર્તિદાનભાઈ ગઢવીના કોન્સર્ટમાં આવી ગયા છીએ અને ગાયન ચાલુ છે, જોઈએ આપણે. આ નાનો કીર્તિદાન છે.
ગાડી આયા થોડીક આગળ મૂકી ઓલા મોદીનો ઓલા હામું જો અત્યારના ટીટરિયા લાગે ત્રણ જણા બેઠા છે.
કોણ? ઈસે હાલ ને. આહા! જય હો
ભોલેનાથ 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 ભોલેનાથ.
ભોલેનાથ ભોલેનાથ. બાઈક બાઈક જવા દો. બાઈક જવા દો. હમણાં જાવ, મેં કીધું જા ગયો. હા, હું આગળ કાઢ્યા. અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા, જય હો. અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા, શેષ નાગ લિપટાયો, પાછો તિલક ઓર બાલ ચંદ્રમા કર અલખ જગા દયા.
નગર મેં જોગી આયા, આયા જોગી જાય, જોગી આયા.
લે ભિક્ષા નીકળી નંદરાની, લેકે ભિક્ષા નીકળી નંદરાની, બાગ કંચન દાન કરાયો. લ્યો ભિક્ષા જોગી આસન પર બાલક મેરો ધરાયો. કૃષ્ણ પરમાત્માનો જન્મ થાય, નંદ બાબાના નેહડે આવ્યા. એ જ વાત ભક્ત કવિ સુરદાસ લખે કે મા યશોદા એમ કે છે કે હે મહાત્મા, હે જોગી, તમે જલ્દી ભિક્ષા લઈને જાઓ, મારો નાનો નાનો સબસે બડા હે તેરા નામ, ઓ તેરા નામ ભોલેનાથ, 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 બોલો. તમારા બધાનો આનંદ જોતા મને એમ લાગે, જેના ખિસ્સામાં મોબાઈલ હોય, ફ્લેશ લાઇટ વાળો નાનો નાનો, હવે નાનામાં આવે છે.
નાના ભાઈ હાલે, નાનો ફોન હાલે ભાઈ, બધો હાલે.
હા, દરેકને વિનંતી, જેને હિન્દુસ્તાનમાં રહેવાનું ગૌરવ હોય, જેને સનાતની હોવાનું ગૌરવ હોય, જેને હિન્દુ ધર્મ નિભાવતા હોય, પાળતા હોય એનું ગૌરવ હોય, જેને મા ભારતીના સંતાન હોવાનું ગૌરવ હોય, એ બધાને પ્રેમથી વિનંતી, મોબાઈલની ફ્લેશ લાઇટ, એ ખિસ્સામાં મોબાઈલ હોય અને ફ્લેશ લાઇટ ઓન ન કરે એની એની માના હમ છે ભાઈ. હા, હર ઘર મેં બસ એક હી નામ, હર ઘર મેં બસ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા.
જય જય શ્રી રામ બોલેગા.
જે ભારતના સંતાન હોય, માં ભારતીના બચ્ચા હોય, બોલજો. ઘણા બાબાને એમ થાય કે અમારી સિત્તેર વર્ષની ઉંમર, અમે થોડા બચ્ચા.
બોલજો હો ભાઈ.
અરે સો વર્ષના હોય તો તમે બચ્ચા જ કહેવાઓ માં ભારતીના. હા, ફ્લેશ લાઇટ બંધ ન કરી દેતો બે જ મિનિટ. ઘણાને એમ થાય, સાહેબ મેં અમેરિકા ગયો લોક સંગીતના કાર્યક્રમ લઈને, કેનેડા, દુબઈ, બધા જ્યાં જ્યાં ગુજરાતી વસે, મેં કોઈના ખિસ્સામાં બે મોબાઈલ ન જોયા. આયા મારા દીકરા ત્રણ ત્રણ રાખે, ધંધો શું કરે ખબર નહીં.
લાઈટ લાઈટ કરે.
હર ઘર મેં બસ એક હી નામ, જય જય શ્રી રામ. હર ઘર में બસ એક હી નામ, એક હી નારા ગૂંજેગા. मेरे भारत का बच्चा बच्चा, पूरे રાજકોટ का બચ્ચા બચ્ચા. હજી બે પાંચ વર્ષ તો જવા દો, મોદી સાહેબ એવું કંઈક કરશે. જમના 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 લાગે ખારી રે, એ મને વાલા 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 નિહારે તે તમે. એ મને સીધને કરાવ્યા શામળા. દ્વારિકાનાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે માયા માયા. આ તમે દસ ટકા ભગવાનના નામ ઉપર તાળી વગાડો. પાછળ બાકી હા તને તને કહું. શાબાશ. ટોપી ટોપી હાથ ઉપર. શાબાશ. તાલી તાલી. હે દ્વારિકાનાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે માયા માયા. જય દ્વારકાધીશ. હા સાહેબ. એ તમે મને માયા લગાડી મારા. વારી જાઓ, વારી જાઓ, રાજકોટ પર વારી જાઓ મારા બાપ. તમે મને માયા લગાડી રે માયા.
આવે છે સરકારી હવે કીર્તિદાનભાઈ ના ડાયરામાં.
આ પીસની છઠ્ઠી મેં કરી છે. જન્મ આપ્યો જગદીશ દાદી અને સરકારી પીસ એવો હાલી ગયો. આજે રાજકોટના બજારમાં થઈ જાય સરકારી. હાલો,
જય હો. હા, સરકારી. હા.
આવી જા રશિયા, આવી જા.
હવે ધીરુભાઈ એ ગાદી ઉપર બેઠા છે, ધીરુભાઈ અંબાણી બેઠા છે.
કીર્તિદાનભાઈ ગઢવીએ
જો ચાલુ કર્યું છે, એમ બોલવા દેવી આપણે એમને.
આપણને એક સંગીતના માહોલમાં, ભક્તિરસના માહોલમાં આપણને આનંદ કરાયો. એક જાહેરાત છે, તારીખ પાંચ બે બે હજાર બકરીનું આપો.
હા હા, વાહ,
હવે એનું લીટરિયું કેમ જાય નાનું હોય? તો ડેરી વાળો કે યો જા ભાઈ, તું સાઈઝ લેતો જા, આ દૂધ જેવું તારું બધું નથી.
જોક ચાલુ ક્યાં ધીરુભાઈ ને પણ સાઈઝ ખાટી પડે છે પાડાને, ખાટી પડે છે સાઈઝ. અમારો પાડો છે દેશી.
હા, એક શેઠના ઘેરે મહેમાન આવવાના હતા, ઘેરેથી શેઠાણીએ ફોન કર્યો ને કે બપોરે આવો ને, ત્રણ કિલો જાંબુ લેતા આવજો.
હા,
તો ડેરીએ ગયા, એક જુવાન હતો, એને કે જાંબુ છે કે હા, ત્રણ કિલો આય. એટલે ઈ જાંબુ ડબ્બામાંથી કાઢીને જોઈખા, ચાહણી નાખી બરણીમાં. તો ઊભા ઊભા શેઠે પૂછ્યું ઈ યુવાનને કે આ તમારે ધંધો સારો હાલતો છે? કે ના રે ના, એવું નથી, હું તો અહીં નોકરી કરું છું ત્રણ હજાર રૂપિયા. તો શેઠ ઉતાવળા હાલ્યા, તો ગાંડોય ઉતાવળો હાલ્યો.
મજા આવી.
શેઠ દોડ્યા, ગાંડોય દોડ્યો. હા, શેઠ એના મકાનના દરવાજે પૂગ્યા ને તો પડી ગયા, મોઢે ફીણ આવી ગયા, ગાંડો આવી ગયા. અડીને કે જો અડી લીધું ને. શેઠ કે મને એમ કે આ બોડી પૂરી નાખી, આવી ખબર હોય તો શોખમાં જ અડવા દેતા.
હા, શોખ હોય ને અવાજ. શું કેવું તારું શોખ નહીં?
હા, તમે જુઓ, ગાંડાને ગલગલિયા ન કરાય,
શું કેવું મિતભાઈ?
માંદા માણસને શંખ ન વગાડાય.
હા, ના એમ જો, ના એમ જો, શંખ નો વગાડે
હા, આમાં અમુક સમજે પણ અમુક મોડું સમજે, કાંઈ વાંધો નહીં.
એમ જો, શંખ નો વગાડે.
અરે રે જોને હીરાની હદ માર્યો, એને કેજો, એને કેજો જાજા
કરે જુહા.
જુહા એમ મરતા બોલ્યો માંગડો.
જય હો.
વાત જાહેર છે. સંસાર અરે રે જન પાપણીએ પાણી જરે, પણ આ તો ભૂખડા ભૂતળા રૂવે ભેગા. અરે રે જેના પાપણીએ લોહી જરે.
જય હો.
અળસી વાળો કોણ છે ઉપર?
ડાયરો પતાવી દીધો છે અને મિતભાઈ ની બધા તૈયાર થઈ ગયા છે. આ મિતભાઈ અત્યારે હવે અમે વિદાય લઈ લઈએ છીએ. કીર્તિદાન ભાઈ વાત થઈ ગઈ છે એમને, એટલે હવે નીકળીએ છીએ બસ. મિત્રો આવી ગયા બધા. હા ભાઈ, પાછા લઈ આવો જાઓ.
બધાય બધાય બધાય.
એટલે એકચ્યુઅલીમાં એમના પૈસા એક પોલીસ વાળા સાહેબે ઉછીના લીધા હતા, એ પૈસા લેવા ગયા છે. હમણાં આવીએ એટલે રેડી. અને મિતભાઈ તૈયાર થઈ ગયા જવા હતું, આમ નીકળીએ હે. મિતભાઈ, કેવી મજા આવી ડાયરામાં?
અરે આનંદ આનંદ ફૂલે ફૂલ, વાત જ નો.
આનંદ ને એમ કીર્તિદાનભાઈ હોય એટલે વાંધો ન હોય.
જય મોગલ, જય મોગલ, જય મોગલ.
જય હો. હવે આપણે નીકળીએ છીએ, મળીએ, બાય, જય મોગલ.